સિંધી સમાજના સદગુરુ સ્વામી ટેવ રામજી મહારાજના એકસો અડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે વારસિયા સ્થિત પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે સાતથી તેર જુલાઈ દરમિયાન વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક સ્પર્ધાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સાતમી રવિવારે મહાઆરતી પ્રભુ પ્રાર્થના સત્સંગ શ્રી પ્રેમ પ્રકાશ ગ્રંથ તથા ગીતાપાઠ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું દસ જુલાઈને બુધવારે દરમિયાન શોભાત્રા યોજાશે વિશેષ પૂજા મહાઆરતી પ્રભુ પ્રાર્થના પ્રેમપ્રકાશ ગ્રંથ તથા શ્રીમદ ભાગવત ગીતા પાઠ અને ધર્મ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે કન્યા ભોજનનો કાર્યક્રમ યોજાશે પ્રેમપ્રકાશ ધર્મતીર્થના મુકેશ આ દ્વારા વિવિધ કાર્યક્રમો અને শোভાયాత్రમાં સમાજના લોકો તથા શહેરીજનોને જોડવાનો ઉરોધ કરાયો છે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો સમાજના અગ્રણીઓ તેમજ કોર્પોરેટર શ્રી ઉપસ્થિત રહ્યા હતા વારાણસી ખાતે પ્રેમ પ્રકા ગરમતીય стан ખાતે આજ સંતગુરુ સ્વામી તેવણા મહારાજના 134મા જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણી 7 તારીખથી આશરે એટલે 11 તારીખ સુધી ચાલશે અને આ ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા ડ્રાઈવ કોમ્પિટીશન લાવવામાં આવ્યું છે લગભગ બારસો બાર બારસો જેટલા બાળકો આજે ડ્રાંગ કોમ્પિટિશનમાં નાના પાંચ વર્ષથી લઈને પંદર વર્ષ સુધી બાળકોએ આ ડ્રાંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને આ ડ્રાઇંગ કોમ્પિટિશનમાં બાળકોને બહુ બહુ ઉમંગ છે બધાને ગેપ આપવામાં આવી છે અને દસ તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં સમગ્ર સિંધી સમાજને આવવા માટે આમંત્રણ કરવામાં આવ્યું છે એ બધા સિંધી સમાજના નાના મોટા ફેમિલી સાથે કુટુંબ સાથે પરિવાર સાથે હાજર રહે આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સાથે ડ્રોઈંગ કોમ્પિટિશન કાર્યક્રમ આપવામાં આવ્યો છે સ્વામી ધરમ પ્રકાશ જન્મ ઉત્સવ નિમિત્તે તારીખ સાત તારીખ થી તેર તારીખ સુધી નો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આજે સાત તારીખે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ સાથે આ ડ્રાઈંગ કોમ્પિટિશન છે જેમાં લગભગ બારસો ઉપર વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને એને પોતાની ડ્રોઈંગ કરીને કલર કરીને એને અને જમા કરવામાં આવશે અને જેની સૌથી સારામાં સારી પેઇન્ટિંગ હશે એને ઇનામ પણ વિતરણ કરવામાં આવશે એના પછી દસ તારીખે શોભાયાત્રાનો કાર્યક્રમ છે જેમાં આ નગરજનોને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આ લોકો શોભાયાત્રામાં જોડાય એના પછી બ્રહ્મ ભોજનનો કાર્યક્રમ છે કન્યા ભોજનનો કાર્યક્રમ છે એવી રીતે અલગ અલગ કાર્યક્રમ આ વિસ્તારમાં રાખવામાં આવ્યા છે આ જન્મોત્સવ સાત તારીખ થી તેર સુધી સુધી ઉજવવામાં આવે